નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે બટાકા બારે માસ ખવાય કે ના ખવાય, અને બટાકા કેવા લોકોએ ખાવા જોઈએ અને કેવા લોકોએ ના ખાવા જોઈએ, અને બટાકા ક્યારે ખવાય ક્યારે ના ખાવા જોઈએ. કે આપણા ઘરની અંદર ચાર સભ્યો હોય તો ચારે ચાર સભ્યોને આપણે બટાકાનું શાક બનાવીએ તો એક કે બે લોકોને પેટમાં ગેસ થઈ જાય છે. અમુક લોકોને બટાકાનું શાક ખાવાથી ગેસ થતો નથી. તમે જુઓ, અમુક લોકોને તીખું ખાય તો તરત જ એસિડિટી કે હાઇપર એસિડિટી થાય છે. અમુક લોકો દરરોજ તીખું ખાય તો એમને એસિડિટી કે હાઇપર એસિડિટી થતી નથી. કેમ? આયુર્વેદ મુજબ દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. વાત, પિત્ત અને કફ આ ત્રણ દોષથી બનેલું આપણું શરીર છે. ઘરના ચાર સભ્યો હોય તો ચારે ચાર સભ્યોનું બ્લડનું ગ્રુપ એક હોતું નથી. દરેકે ચારે ચાર સભ્યોને ઓ પોઝિટિવ હોતું નથી કે બી પોઝિટિવ હોતું નથી કે ઓ નેગેટિવ હોતું નથી. અને એક માણસનું લોહી બીજા માણસને કામ આવતું નથી, ઘરના સભ્યો હોવા છતાં પણ. કેમ? દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ છે. જેમ બ્લડ ગ્રુપ અલગ અલગ હોય છે એ જ રીતે આયુર્વેદ મુજબ દરેક માણસના શરીરની પ્રકૃતિ પણ અલગ અલગ હોય છે. અને એટલા માટે કોઈ બટાકાનું શાક ખાય તો એને ગેસ થાય છે, કોઈ તીખું ખાય તો એને એસિડિટી થાય છે, કોઈ તીખું ખાય તો એસિડિટી નથી થતી, અને અમુક લોકો બટાકાનું શાક ખાય તો એમને ગેસ થતો નથી. તો બટાકાનું શાક કેવા લોકોએ ખાવું જોઈએ અને કેવા લોકોએ ના ખાવું જોઈએ એની આપણે ચર્ચા કરીએ. તો બટાકાની અંદર સ્ટાર્ચ નામનો જે પદાર્થ છે એ ભરપૂર છે. એ સિવાય પોટેશિયમ અને મેગ્નેશિયમ ભરપૂર છે. વિટામિન બી પણ ભરપૂર છે. વિટામિન બી શું કામ કરે છે? તો કે સંદેશા વ્યવહારનું કામ કરે છે. પગની અંદર કંઈ વાગે, આંકડો વાગે કે કોટો વાગે તો તરત જ આપણને લાઇટ થાય છે મગજમાં કે કંઈક વાગ્યું. આ સંદેશા વ્યવહારનું કામ વિટામિન બી કરે છે. એટલે બટાકાની અંદરથી વિટામિન બી ભરપૂર મળી રહે છે. મેગ્નેશિયમ, પોટેશિયમ આવા અનેક તત્વોથી ભરપૂર બટાકું છે. તો બટાકું કેવી રીતે ખાવું જોઈએ? તો બટાકાને છાલ છોલ્યા વગર બટાકું ખાવું જોઈએ. આજકાલ તમે જુઓ તો મોટાભાગની બહેનો ગમે તે આઈટમ બનાવે તો બટાકાને બાફી અને એની છાલ ઉતારી નાખે છે, અથવા બટાકાનું શાક બનાવે તો પણ બટાકાની છાલ ઉતારી નાખે છે. કેમ? તો કે ઝડપથી ચડી જાય ને એ માટે. પરંતુ બટાકાની છાલ સાથે જ બટાકું ખાવું જોઈએ. 100 ગ્રામ બટાકાની અંદર 95% કેલરી હોય છે. એટલે જે લોકોના શરીરમાં વજન વધારે છે, ચરબીના થરે થર જામે છે, એવા લોકોએ બટાકાનું સેવન વધારે કરવું ના જોઈએ, નહીં તો એમના શરીરમાં વજન અને ચરબીનું પ્રમાણ વધી શકે છે. જે લોકો પાતળા છે, જે લોકો થોડુંક કામ કરીને થાકી જાય છે, વારંવાર થાક લાગે છે, અશક્તિનો અનુભવ થાય છે, એવા લોકોએ બટાકાનું શાક ખાવું જોઈએ. અને જે લોકોને પેટમાં ગેસ થઈ જાય છે, અપચો થાય છે, કબજિયાત થાય છે, વાયુનો પ્રકોપ થાય છે, અવળો ગેસ થાય છે, એવા લોકોએ બટાકાનું શાક ખાવું ના જોઈએ, કારણ કે બટાકું એ પચવામાં ભારી છે. બટાકાનું સેવન સૂર્યોદયથી સૂર્યાસ્ત પહેલાં જ કરવું જોઈએ.
રાત્રે બટાકું ખાવું ના જોઈએ, કારણ કે પચવામાં ભારી છે એટલે જલ્દી પાચન થતું નથી. અને પાણીપુરીની અંદર બટાકું, ભૂંગળામાં બટાકું, બટાકાની વેફર, બટાકાની ચિપ્સ, બટાકા વડા, આમ દિવસે ને દિવસે બટાકાનો વધુ ને વધુ પડતો ઉપયોગ થતો જાય છે. જે રીતે ટામેટાનો ઉપયોગ વધ્યો છે એ રીતે બટાકાનો પણ ઉપયોગ વધ્યો છે. આજે તમે જુઓ, નાના નાના બાળકોને હાર્ટ એટેક આવવાની શરૂઆત થઈ ગઈ છે. કેમ? તો એમની નળીઓમાં કોલેસ્ટ્રોલ ક્યાંથી જમા થાય છે, એમની નળીઓ કેવી રીતે બ્લોક થાય છે અને એમને કેવી રીતે હાર્ટ એટેક આવે છે? તો આજે નાના બાળકો સૌથી વધારે પડીકાવાળી વસ્તુઓ ખાય છે અને એ પડીકાવાળી વસ્તુઓની અંદર બટાકાને ડાયરેક્ટ તળવામાં આવે છે અને પછી એની જે ચિપ્સ છે એ બટાકાની ચિપ્સ અથવા બટાકાની વેફર તરીકે બજારની અંદર વેચાય છે. તળીને ખાવું જોઈએ નહીં, એ ભયંકર નુકસાન કરતા છે, એ ખરાબ કોલેસ્ટ્રોલ વધારે છે. જો બટાકાનું શાક ખાઈએ કે બટાકાને બાફી અને એને વઘારીને મેથી, જીરું, અજમો આવા મરી મસાલા નાખી અને જો બટાકાનું શાક દરરોજ ખાવામાં આવે તો એ આપણી બોડીને પુષ્ટિ કરે છે, અનેક ખનિજ તત્વો આપે છે, સારો કોલેસ્ટ્રોલ બનાવવાનું કામ કરે છે. અને કોલેસ્ટ્રોલ એ બેંક છે, કારણ કે કોલેસ્ટ્રોલની અંદર તમામ પ્રકારના ખનિજ તત્વો રહેલા છે. તો સારો કોલેસ્ટ્રોલ બનાવવા માટે બટાકું ખાવું જોઈએ, પણ બટાકાને તળીને ક્યારેય ખવાય નહીં કે એની વેફર અત્યારે બજારની અંદર જે પેકિંગવાળા મળે છે એના લીધે નાની ઉંમરમાં લોકોને હાર્ટ એટેક આવવાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે એમાંથી ખરાબ કોલેસ્ટ્રોલ ઉત્પન્ન થાય છે અને એના લીધે નળીઓ બ્લોક થઈ શકે છે. જે લોકોને ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે એવા ડાયાબિટીસવાળા લોકોએ પણ બટાકાનો વધારે પડતો ઉપયોગ ના કરવો જોઈએ, કારણ કે બટાકાની અંદર સ્ટાર્ચ નામનો પદાર્થ છે, એટલે કે બટાકાની અંદર ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે. તો જે લોકોને ડાયાબિટીસના પેશન્ટ છે એવા લોકોએ બટાકાનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. જે લોકોને મહેનત ઓછી કરવાની છે, શ્રમ ઓછો કરે છે, જે લોકો ઓફિસમાં કામ કરે છે, એસીમાં બેસીને કામ કરે છે કે બેંકમાં બેઠા બેઠા જે લોકો ઓફિસ વર્ક કરે છે એવા લોકોએ બટાકાનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, કારણ કે બટાકાની અંદર કેલરી સૌથી વધારે હોય છે, એટલે બટાકાને પચવામાં વાર લાગે છે, પચવામાં ભારી છે. બેસીને જ કામ કરવાનું હોય ખુરશીમાં 4 કલાક 6 કલાક સુધી, તો એવા લોકોએ બટાકાનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. જે લોકોને શરીરમાં વજન વધારે હોય, ચરબી વધારે હોય, જે લોકોને કબજિયાત વારંવાર થતી હોય, પેટમાં ગેસ થતો હોય, એસિડિટી થતી હોય, બેઠાડું જીવન જીવવાનું હોય, એટલે કે ઓફિસ વર્ક કરવાનું હોય, ડાયાબિટીસ હોય, એવા લોકોએ બટાકાનો ઉપયોગ બિલકુલ ઓછો કરવો જોઈએ. અને બટાકાનો જ્યારે પણ ઉપયોગ કરવો હોય ત્યારે એને બાફીને એનું શાક બનાવીને એની ઉપર મરી મસાલા નાખીને જ એનો ઉપયોગ કરવો જોઈએ, તો એ બટાકું ખૂબ ઝડપથી પાચન થાય છે. તો બટાકાનો ઉપયોગ કરતી વખતે આવી નાની નાની બાબતોનું જો આપણે ધ્યાન રાખીશું તો એ બટાકો ખાવાથી જે નુકસાન થાય છે એ નુકસાન નહીં થઈ શકે અને એના જે ભરપૂર ફાયદા છે એ ફાયદાનો આપણને લાભ મળી શકશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.